મિત્રો, આજે આપણે જે વસ્તુ બનાવવાના છીએ ને તેના માટે મીઠું, સોડા, શેમ્પૂ, વિનેગાર અને કોલગેટની જરૂર પડશે. શું તમે ક્યારે ગરમ લોઢી ઉપર મીઠું નાખીને તેના ઉપર ક્યારે કોલગેટ નાખી છે? તો આજે આપણે મીઠા ઉપર કોલગેટ નાખીને એક હોમમેડ રેમેડી બનાવવાના છીએ, જેના માટે સૌપ્રથમ ગેસ ચાલુ કરીને લોઢી ઉપર 3થી 4 ચમચી મીઠું ઉમેરીશું અને મીઠું ઉમેરીને તેના ઉપર આપણે થોડી કોલગેટ ઉમેરીશું. હવે આને આપણે બરાબર મિક્સ કરી લઈશું. હવે કોલગેટ અને મીઠું બંને બરાબર મિક્સ થઈ ગયા છે. ત્યારબાદ આપણે તેમાં એક પેકેટ શેમ્પૂ એડ કરીશું. હવે મીડિયમ ફ્લેમ પર આ બધી વસ્તુને મિક્સ કરવાની છે. હવે તમને વિચાર આવતો હશે કે આનાથી શું ફાયદો થાય, તો તમને જણાવી દઉં કે આ જે વસ્તુ આપણે તૈયાર કરીશું ને એ વસ્તુનો ફાયદો ખાસ કરીને ગૃહિણીઓને થશે. આ બધી વસ્તુ બરાબર મિક્સ થઈ જાય પછી તેમાં થોડું પાણી ઉમેરવાનું છે. પાણી ઉમેર્યા બાદ ફરી એકવાર બરાબર હલાવીને ઉકાળવાનું છે, જેથી કોલગેટ, મીઠું બધું બરાબર મિક્સ થઈ જાય અને કોઈ ગઠ્ઠા ના રહે. મિત્રો, તમને અમારી ટિપ્સ અને વિડીયો કેવો લાગે છે તે કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. અને તમે કેવા વિડીયો જોવા માંગો છો તે પણ મને કમેન્ટ કરીને જણાવી શકો છો. બધું બરાબર મિક્સ થઈ જાય અને 2-3 મિનિટ સુધી ઉકળી જાય ત્યારબાદ આપણે તેમાં 1 ચમચી જેટલો બેકિંગ સોડા ઉમેરીશું. જેવો તમે સોડા ઉમેરશો અને બરાબર હલાવવાનું ચાલુ કરશો એટલે ત્યારબાદ તેમાં ઝાગ થવા લાગશે. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે, જેથી કોઈ વસ્તુ ઉભરાઈને બહાર ન જાય. અને ત્યારબાદ તેમાં 1 ચમચી જેટલું વિનેગાર એડ કરવાનું છે.
હવે વિનેગર એડ કર્યા પછી તમે જોઈ શકો છો કે આ મિશ્રણ એકદમ ઝાગવાળું થઈ ગયું છે અને થોડી વાર આમ જ હલાવતા રહો. ગેસની ફ્લેમ ધીમી રાખવી, જેથી ઉભરાઈને બહાર પણ ના જાય અને આ મિશ્રણ બળી પણ ના જાય. જોતા કેટલું સરસ લાગે છે, હે ને? પણ આ મિશ્રણ બનીને તૈયાર થઈ ગયું છે. હવે આ મિશ્રણનો ઉપયોગ ગૃહિણીઓ કરી શકે છે. હવે આ મિશ્રણને આપણે એક બાઉલમાં લઈ લઈશું. હવે આ મિશ્રણને આપણે એક બાઉલમાં લઈ લઈએ. આ મિશ્રણની મદદથી તમે ઘરના ઘણા કામને આસાન કરી શકો છો. ઘરના વાસણો પણ સાફ કરી શકો છો. વાસણ પર કોઈ પણ લીસોટા કે ધબ્બા વગરના બનશે અને એકદમ ચમકી ઉઠશે. અને હા મિત્રો, તમે આ લિક્વિડની મદદથી 15 દિવસે એકવાર ગટર પણ સાફ કરી શકો છો, જેનાથી ગટરમાં જો કોઈ વસ્તુ જામી ગઈ હોય કે ચોંટી ગઈ હોય તો તે સરળતાથી દૂર થઈ જશે. હવે આપણે આ વસ્તુનું લાઈવ પ્રૂફ જોઈશું. જે કડાઈ છે જે એકદમ ચીકણી અને ગંદી છે, આપણે સ્ક્રબની મદદથી તેને બરાબર સાફ કરીશું. આપણે જોઈએ કે સરળતાથી તે સાફ થઈ શકે છે કે નહીં. મિત્રો, તમે જોઈ શકો છો કે કઢાઈ કોઈ પણ સ્ટેન કે ધબ્બા વગરની એકદમ સરસથી સાફ થઈ ગઈ છે. નહીતર એલ્યુમિનિયમના વાસણમાંથી હળદર કાઢવી એ ખૂબ જ અઘરી બની જાય છે. તો આ લિક્વિડનો તમે પણ યુઝ કરી શકો છો અને મને કમેન્ટમાં જરૂરથી જણાવજો કે આ લિક્વિડ તમને કેવું લાગ્યું.